આ ડબલાની રિંગ વાગે ચાંદની સંભળાતી નહીં તમને?
અશરફ અલી તો આમ જેમ અમને રખડવાનું જ કીધું છે.
હારું રખડો તાણ. હલો, લુખો છો જો લુખો, લુખાનું કામ તમાર? હા આલુ. એ અશરફ અલી, ઓ અશરફ અલી, આ આયા અશરફ અલી. લો ભાઈ, તમારો ફોન છે.
હલો,
તારાસિંહ પાકિસ્તાનમાં ઘૂસી ગયો છે.
હે, તારા પાકિસ્તાનમાં ઘૂસી ગયો તો તમે દિયરો શું ઝખા મારતા તા એને કડે આમ ખૂંખાર હતો એમને. હારું મેલે આયોજન કરું છું હું. તારા લગા તારે આબુ હોય તો આવી જા. બાવી વરાનું વેર છે, બાવી વરાનું. ગઈ વખતે તો દિયર જતા રહ્યા હતા, પણ આ વખતે તો ભૂકા કાઢી નાખું. આ તારા એટલે શું છે? ઓય, આ મર કે તું ઉપર જા. તારા પાકિસ્તાનમાં ઘૂસી ગયો છે દિયરો. શું આમ શું ઓટા મારો છો? ફરવાનો પગાર આલું છું ડોહા.
ફરવાનો જ પગાર આલો છો અંદર.
આ શું ટીમ બધા ઇન્ડિયા થી માણસો મગાવવા પડશે હવે. તારા પાકિસ્તાનમાં ઘૂસી ગયો છે, નાકાબંધી ફૂલ. શું બીજી બીજા બોર્ડર પર છે બધા.
હા હા, જો તારો બાપ તને લેવા આવ્યો છે, બરોબર? જતો રહી એને કે પાકિસ્તાન બધા ભૂખ મરો છે. ઓય, એમાં ને એમાં અમે હલવાઈ ગયા છો.
અશરફ અલી ઓને ચાર મહિનાથી પૂરી રાખ્યો છે, ઓને લો. હવે ઓને શું કરવાનું?
હવે આય મર્યા ને ઓય મર.
તારા આવ્યો છે તારો બાપો. હવે બાવી વર્ષે આવ્યો છે, બે એને ભેળા પતાવવાના છે. હવે તારો બાપ બહુ ઇલા કરે તો બાવ બહાદુરી બકતો હતો ને, હવે તારા બાપને આમ તો ભણ્યું થાય એટલે કશું કર્યું નહીં, એટલે આટલા વળી તલ પટાઈ દીધો હોત. અમારી છોડી તમારા તો છે દિયોરો ઇન્ડિયામાં, એટલે આ તો થોડો થોડો કમાને આમ દયા ભાવ રે. તારા બાપને આમાં ખબર પડે. ઓ જમાઈ રાજા આવો, તમારું જ કામ હતું.
મારો દીકરો,
અલ્લા દિયોરો હેઠા ચમ પડ્યા છો હેઠા? મોરકે ડોહા મરકે. અલ્યા વાત કો અમાક દિયોર, મારો હારો બાવી વર્ષે આવ્યો પણ અવાજ તો જો એવો ને અવાજ છે.
સાચી વાત હો.
આકોટા ઓછા કરો.
હું મારા છોકરાને લઈ જવા આવ્યો છું. બાવીસ વર્ષ પહેલા તમારી છોડીને લઈ ગયો તો, અને અત્યારે હું મારા છોકરાને લીધા વગર જવાનું નથી હોયથી.
હા, એ તો બાવી વર્ષ પેલા છોડી લઈ જાય એટલે છોકરો છો લે, વાત કરો છો એ તો અમને સમજણ પડે છે.
હેડ છોકરા, આપણે જવાનું છે ઇન્ડિયા પાછું.
અરે ઇન્ડિયા નહીં હોય તારા બાપાનું હોય કણે, આ પાકિસ્તાન છે.
અરે તારા જ પાકિસ્તાન માંથી હું મારા છોકરાને તારી નજરની હોમ હોયથી લઈ જઈશ.
આ તો થોડો થોડો પચાસ ટકા વિશ્વાસ તો બે જ દિયોરો બોર બાવી વર્ષ પેલા ઘઉં ભવાડો કર્યો તમે લોકો. હે
અને તમે મારા છોકરાને છોડ દો.
હવે હમણાં આ છૂટવા બોર્ડ છે ને તો તમે દિયોરો હોય એનો ઢગલો થઈ જાઓ. હમણાં જાતે ઇન્ડિયાનો બોર્ડર એની ભાવો તમે.
આ એરિયા છે તારી બોર્ડર ઉપર પૂછી જો, મારા તાક નહીં લ્યા. આગા જતા રહો.
હવે
પાવર ઉતર્યો નહીં લાગતો તારા માણસો નો.
તમે મને બંદૂક લગાવી નાખો, પેલો હારો તો ખસી જાઓ ને તો આપણે તૈયાર મારશે. હા, પૂછું પૂછું તારાથી હવે રોજ ઉઠીને તમારા પાકિસ્તાનમાં ગળવું અને અમારા અશરફ અલીને રોજ ઉઠીને દાદાગીરીઓ કરવી.
હા હા હા,
હવે ઓલો સમાધાન કરો, કો તો તમે એકના થઈ દો, કો તો પછી અમે ત્યાં આવતા રહીએ.
ના, પેલા હું અહીંથી મારો છોકરો લઈ જઈશ ને પછી હું ઇન્ડિયા જઈને નક્કી કરીશ કે વાનું શું નક્કી કરવું મારે.
હા, અમારા રીતિ રિવાજ તો તારે હોય નક્કી કરવા પડે તો તારા છોકરાને મોકલશું, બાકી તારું હોય કશું વેલ્યુ અડવાનું નથી.
એ તો તમે ભૂલો હો અશરફ અલી કે હું મારા છોકરાને લીધા વગર અહીંથી જવાનો નથી.
હા તો ભણ્યો થાય છે એટલા ઘડી તો જીવતો છે.
તમારી તાકાત નહીં કે મારા છોકરાનો એક વાળ વકો કરી શકો.
અરે એવું ના હોય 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 એટલે એ ઓબરે આ વળી રાજો.
હવે તો તારા વાળને ટકલું કરાવી દે એટલે કોઈના હાથમાં આવે નહીં, વળે નહીં, કોઈ મગજ મારી રહે નહીં. એ છોડી દે પેલા હેડ.
એ બંદૂક લગા તું સાઈડમાં તારા.
હું શું કહું છું, તારે અહીંનું બધું કબૂલ કરવું હોય તો તારા છોકરાને મોકલશું, નકા અહીંનો અહીં ઠોકી દઈશ.
હા, એ બધી વાત તો સાઈડમાં રહી, પણ પેલો હેન્ડપંપ છો જો બાવી વર્ષ પેલા મેં ઉખાડ્યો તો એ રહ્યો.
ઈ તમે બાવી વરા પેલા ઉખાડ્યો ને એ લઈ ગયા છે ચોક ભંગારમાં, અને તારનું પાણી નીકળે છે આમાં.
તમાર પીવા નાવા ધોવા મજરી આવતું હશે લ્યા.
હા, એટલે એની ભેંસો પાવો મારા પાકિસ્તાનની જે હોય.
બસ તાણ લેડે જવાનું છે, છોડી દે એને,
હવે લગાય લગાય લગાય, આપણો ભણ્યો તો લાય, આપણા સમય જ છે.
લઈ જવાનું છે. એને શું કરવાનું છે બોલો? શું લેવાનું છે? પોચ પછી સમજી લેવાનું છે.
ઈ પોચ પચી ની વાત જવા દે, છોકરાને આજે નહીં કે કાલે નહીં છોડવાનો નથી.
અશરફ અલી, અશરફ અલી,
હવે આ સરા ફલીકા બેહારો નહીં.
તો પછી છોડી દે ને તાન છોકરાને શું લેવા હેરાન કરી?
હા હા, તમે અમારું લોહી બહુ પી ગયા છો દિયોરો બાવી વરા પેલા.
તમારે કરવાનું શું? છોકરાને છોડવાનો કે નહીં?
ના ભણ્યો મારે હવે શું મોંમાં થઈએ એટલે રાખવો પડશે.
તો ઓય રાશિ હું એના જોડે બટાકા ખંદાવરાવશો.
અરે પાકિસ્તાનમાં જેવું છે એવું તો દિયોરો ઇન્ડિયામાં નહીં તમારા.
ઓને લઈ જવાનો છે હાલ તરત જ, બરોબર? હોજે પછી મારે બસ મળે કે ના મળે, ઓને તો લઈને જ જવાનો છે.
એટલે આ ઇન્ડિયાની બસો ચાલુ થઈ ગઈ બધી. તારા તારી વાત તો થોડી દમ છે, પણ એક તારે શરત મારી માનવી પડશે.
હમ કઈ શરત?
હું કહું એમ તારે કરવું પડશે.
બોલ બોલ અશરફ અલી, કઈ તારી શરત છે?
શરતમાં એવું છે કે પહેલા તો તારે છે ને ઇસ્લામ કબૂલ કરવો પડશે.
ઇસ્લામ કબૂલ છે, ચાલ.
લાઈન ઉપર આવે છે. હા, મલ્લક આપણી થોડી આપણા પાકિસ્તાનમાં પાછી થશે.
હા હા,
હવે બીજી વાત એવી છે કે બોલ પાકિસ્તાન જિંદાબાદ.
હેડ હેડ, પાકિસ્તાન જિંદાબાદ.
હવે બોલ હિન્દુસ્તાન મુર્દાબાદ.
हिंदुस्तान पहले भी जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा.
આ!